આજે આપણે વાત કરવાની છીએ Laxmi dental IPO વિશે. તેમાં તમારે પૈસા લગાડવા જોઈએ કે નહીં લગાડવા જોઈએ, કેટલું તેનું પ્રીમિયમ બોલે છે, કેટલો તમને નફો થાય છે કે કેટલું નુકસાન થાય છે, તેના વિશે પૂરી જાણકારી મેળવીશું. તો Laxmi dental IPO open થાય છે 13 જાન્યુઆરી 2025એ. 13 તારીખે તમે તેમાં એપ્લાય કરી શકો છો. તેની ક્લોઝિંગ તારીખ છે 15 જાન્યુઆરી 2025. 15 જાન્યુઆરી 5 વાગ્યા સુધીમાં તમે એપ્લાય કરી શકો છો અને 16 તારીખે તેનું એલોટમેન્ટ થઈ જશે. 17 તારીખે તમારા પૈસા તમારા ખાતામાં પાછા પણ આવી જશે. જો તમને ન લાગ્યો હોય આઈપીઓ તો તમારા પૈસા તમારા ખાતામાં 17 તારીખે ક્રેડિટ થઈ જશે. અને 20 તારીખે તેનું લિસ્ટિંગ છે કે તમને લાગ્યો હોય તો તમને કેટલું નફો મળશે, કેટલું નુકસાન થશે, જે કાંઈ હોય 20 તારીખે તમને ખબર પડી જશે. તેનો આરઓઈ 78% છે, આરઓસી 19% છે. શેરની ફેસ વેલ્યુની વાત કરીએ તો 2 રૂપિયા તેની ફેસ વેલ્યુ છે. શેરને પ્રાઇઝની વાત કરીએ તો 428 રૂપિયા પર શેર, એક શેરની પ્રાઇસ 428 રૂપિયા છે. ફ્રેશ ઇસ્યુ 138 કરોડનો છે. ઓફર પર સેલમાં 560 કરોડ રેસ કરવાના છે, તેમાંથી 138 કરોડ તેનું ડેટ છે એ ભરવા માટે કંપની આઈપીઓ લાવી છે. એક આઈપીઓમાં એપ્લાય કરો તો તમને 33 શેર મળવાના છે. તેનું કુલ એમાઉન્ટ 14,124 રૂપિયા થશે. એચએનઆઈ કેટેગરીમાં જો તમારે એપ્લાય કરવું હોય તો 15 લોટને એપ્લાય કરવું પડે છે. તેમાં તમને 495 શેર મળવાના છે. તેની કુલ કિંમત 2,11,860 રૂપિયા થશે. આ આઈપીઓ જો તમને એલોટ થાય તો તમને કેટલો નફો મળી શકે છે? અત્યારે આનું જીએમપી એટલે કે ગ્રે માર્કેટ પ્રીમિયમ 37% મળે છે. તમને કુલ પ્રોફિટ કદાચ તમને આઈપીઓ લાગ્યો હોય, એક લોટમાં તમને 5,280 રૂપિયાનું પ્રોફિટ થઈ શકે છે. એથી વધારે પણ થઈ શકે અને ઓછું પણ થઈ શકે. એ માર્કેટ પ્રમાણે આધારિત હોય છે કેવું તીધી માર્કેટ રહે છે. સારું માર્કેટ હોય તો સારો નફો આપે અને કદાચ ખરાબ માર્કેટ હોય તો થોડું ઘણું ઓછું પણ તમને લિસ્ટિંગ ગેઇન મળી શકે છે. એટલા માટે જો તમારે એપ્લાય કરવું હોય તો તમને એક લોટ જો તમને એલોટ થાય તો તમને સારો એવો નફો મળી શકે છે. 4-5 દિનના રોકાણમાં તમને 5,000 રૂપિયા રોકાણ એટલે સારું, 5,000 નફો એટલે સારો એવો નફો જ કહેવાય છે. તો ખાલી લિસ્ટિંગ ગેઇન માટે જો તમારે એપ્લાય કરવું હોય તો કરી શકો છો. લોંગ ટાઈમ માટે ઇન્વેસ્ટ કરવા માગતા હોય તો આમાં લોંગ ટાઈમ માટે ઇન્વેસ્ટ ન કરાય, કારણ કે કંપનીનો પીવી રેશિયો હોય હાઈ વેલ્યુ હોવાથી કંપનીનો શેર તમને સસ્તા ભાવમાં પણ મળી શકે છે. એટલા માટે જો તમારે સસ્તા ભાવમાં લેવો હોય તો 6 મહિના જેવી રાહ જુઓ અને તમને જે ભાવ આઈપીઓના છે એ ભાવ કરતાં પણ સસ્તા ભાવ મળી શકશે. એટલા માટે જો તમે લિસ્ટિંગ માટે એપ્લાય કરતા હોય તો એપ્લાય કરીને જો તમને એલોટમેન્ટ થાય તો તમે વેચીને તેમાં નફો લઈ શકો છો.